ઉના તાલુકાના છેવાડાના નવા બંદર ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના આયોજિત નવા બંદર મુકામે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત પાંચસોથી વધુ દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં બીપી, શુગર અને દર્દીઓને જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી હતી.
ડૉક્ટર મુકેશ બલદાણિયા, અન્નપૂર્ણા હોસ્પિટલ, ઉનાથી આવું છું. આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં હું ફ્રીમાં સેવા આપવા માટે આવ્યો છું. અહીં ઘણા પ્રકારના દર્દીઓ મેં જોયા છે, જેમાંથી અત્યારે સિઝન પ્રમાણે ડેન્ગ્યુના કેસ, ફીવર, તાવ, હૃદય, ડાયાબિટીસના પણ વધારે છે, પણ તાવના પેશન્ટ વધારે જોવા મળે છે. હા, એમાં એક બે ચાઇલ્ડ જે હતા એ સીપી હતા, સેરેબ્રલ પાલ્સીના, જેમને આગળ બતાવવાની જરૂર છે. પછી અમુક હૃદયના દર્દીઓ પણ છે જેને ઇકોકાર્ડિયોગ્રાફીની જરૂરત છે, એ પણ આપણે હું આપણે ત્યાંથી ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં કરી આપીશું. કેમ્પમાં દવા અને એ પણ આપણે ફ્રીમાં આપીએ છીએ, કાર્ડિયોગ્રામ, સુગર વગેરે, પછી લેબોરેટરી પણ એકદમ રાહત દરે કરી આપશે.
અ, મારું નામ ડૉક્ટર નિશાંત એસ મનાણી છે. હું અત્યારે ઓમ ઓર્થોપેડિક અને સ્કિન હોસ્પિટલમાં એજ એ ઓર્થોપેડિક તરીકે કામ કરું છું. આપણી હોસ્પિટલ છે એ પહેલાં પાઠક સાહેબની હોસ્પિટલ કહેવાતી એ હોસ્પિટલ હતી. હવે આપણે એ હોસ્પિટલનું નામ બદલીને ઓમ ઓર્થોપેડિક અને સ્કિન હોસ્પિટલ તરીકે અત્યારે એમાં હું ઓર્થોપેડિક તરીકે કામ કરું છું. આજે આપણે રવિવાર બાવીસ તારીખના રોજ જે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભવ્ય મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હું એજ એ ઓર્થોપેડિક તરીકે અત્યારે સેવા આપું છું. ભેગા ભેગા મારી સાથે મારા જે મિસિસ છે એ સ્કિનના ડૉક્ટર તરીકે કામ આપે છે. બીજા ડૉક્ટર બ્રિજેશાબેન અને ડૉક્ટર સંદીપ સોલંકી છે પણ દી હોસ્પિટલથી કામ માટે આવ્યા છે. ડૉક્ટર મુકેશભાઈ બલદાણિયા જે અન્નપૂર્ણા હોસ્પિટલમાં જે એમડી તરીકે કામ કરે છે એ પણ અત્યારે આ કેમ્પમાં જોડાણા છે. અને આજે આ કેમ્પમાં બહોળી સંખ્યામાં નવા બંદરના દર્દીઓએ બહુ સારો લાભ લીધો છે, બરોબર છે. અને ચેરિટેબલ ટ્રસ્ટ છે એ આવા આવા ભવિષ્યમાં કામ સરસ કામ કરે છે, એ બદલ એ કામનો હું એને બિરદાવું છું. અત્યાર સુધીમાં મને એવું કહેવામાં આવ્યું છે કે સાહેબ, તમારામાં દોઢસો જેટલા દર્દીઓ થઈ ગયા છે અને અત્યાર સુધીમાં મેં લગભગ સિત્તેરથી એંસી જેટલા દર્દીઓ તપાસી લીધા છે. બધા દર્દીઓને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફતમાં દવા આપવામાં આવી છે. અને એના બીજી વસ્તુ એ પણ છે કે આ દર્દીઓ જેને ભવિષ્યમાં કદાચ વધારે ટ્રીટમેન્ટની જરૂર પડે કે જેને વધારે ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે, તો એ પણ મેં એવો નિર્ણય લીધો છે કે એ લોકોને આપણી હોસ્પિટલમાં ફ્રીમાં સારવાર ને ફ્રીમાં આપણે એને એ લોકોને ઇન્વેસ્ટિગેશન ને ફ્રીમાં આપણે એ લોકોને રાહત ભાવે ટૂંકમાં વ્યવસ્થા એની કરી આપીશું.
મારું નામ ડૉક્ટર મોઇન મુનશી છે. હું general physician as a B H M S. અહીંયા આજે મારી આજે દવાખાનાનું આજે ઓપનિંગ કરવામાં આવેલું છે નવા બંદર ખાતે. હવે ઓપનિંગની માટે એવો વિચાર આવ્યો કે આપણે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નવા બંદરના ગામજનો માટે અને આસપાસના ગામજનો માટે એક ફ્રી નિદાન કેમ્પ કરવાનું આયોજન કરવામાં આવ્યું. તો એની માટે હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ આભારી છું કે એમના સહકારથી આજે આ કેમ્પ આપણે કરી રહ્યા છીએ અને ગામ લોકોએ આનો ખૂબ લાભ લીધો છે.
તમે માની લ્યો કે પાંચસોથી પ્લસ, ફાઇવ હંડ્રેડ પ્લસ પેશન્ટે આ કેમ્પનો લાભ લીધો છે. અને અમારી ઈચ્છા છે કે અમારું ક્લિનિક આજે આજથી કાલથી નવા બંદર ખાતે શરૂ થઈ જવાનું છે. ચોવીસ કલાક માટે કાર્યરત રહેશે. આસપાસના ગામવાળા અને નવા બંદરના ગામવાળાને એવી કોઈ એમરજન્સી કોઈ પણ થાય, અમે અહીંયા પ્રાથમિક સારવાર એટલી તો આપી દઈશું કે એ લોકોને આપણે આગળ સુધી રેફર કરી શકીએ. હા, અમારે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સહયોગથી અને એ લોકો સાથે જોડાઈ અને દિવસની અંદર બે કલાક ફાળવી અને ગરીબ જે વ્યક્તિઓ છે, જે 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 લોકોને સારવાર મળવા પાત્ર નથી, બરાબર, તે લોકોને ઘરે ઘરે જઈ અને હું સારવાર આપવા અથવા તો એ લોકોનું ચેકઅપ કરવા માટે જઈશ.
મારું નામ હરકિશનાય કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા નવા બંદર મુકામે ફ્રી મેગા કેમ્પનું આયોજન કરેલું છે. આ મેગા કેમ્પમાં ઉનાના નામાંકિત ડૉક્ટર જેવા કે મુકેશ બલ્લાણીયા સાહેબ, એમડી મેડિસન, ડૉક્ટર નિશાંત મનાણી સાહેબ, orthopaedic surgeon, doctor Brijesha Solanki, I C U critical care anaesthesia તથા ડૉક્ટર ગ્રીસા મનાણી, ચામડી તથા એલર્જીના નિષ્ણાંત તથા ડૉક્ટર મુનશી સાહેબ, ફેમિલી ફિઝિશિયન બીએસએમએસ જેવા ડૉક્ટરે ફ્રી નિદાન કરીને સેવા આપેલી છે. તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આ ડૉક્ટર ટીમનો આભાર વ્યક્ત કરે છે. અત્યાર સુધી નવા બંદર તથા નવા નવા બંદર આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકોએ પાંચસોથી વધારે લોકોએ આ ફ્રી નિદાન કેમ્પનો લાભ લીધેલો છે. તેમાં આરબીએસની તપાસ, ઇસીજી, ઓપરેશન ગરીબ વર્ગ છે એને ફ્રી ઓફ કરી આપવામાં આવશે તથા દવાનું વિતરણ વિનામૂલ્ય કરી આપેલું છે. આજે મારો તેરમો કેમ્પ છે. અત્યાર સુધીના આ કેમ્પમાં પાંચસો, અત્યાર સુધીના બાવીસોથી ત્રેવીસ લોકોને મેં કુબાવત ચેરિટેબલ દ્વારા અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં કેમ્પ કરી સેવાનો લાભ આપેલો છે. અમારો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો લક્ષ્ય એટલો જ છે કે અમે બની શકે એટલી આરોગ્ય હેતુ કેવી રીતે લોકોની મદદ કરી શકીએ. મહિનામાં બેથી ત્રણ કેમ્પ હોય છે અમારા. એમાં એક સુપર સ્પેશિયાલિસ્ટ હોય છે, એના ડૉક્ટરની ટીમ હોય છે, એક local લેવલની હોય છે. એ બધાએ થઈને અમે બારથી તેર કેમ્પ આવનારા સમયમાં કરવાના છે પંદરથી વીસ દિવસમાં.